ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જાહેર થયું અને રાજીનામાનો દોર શરૂ થયો. ચાર જેટલા લોકોએ રાજીનામા આપ્યા છે.
જો, ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓના સંગઠન આધારિત પાર્ટી છે અને દરેક વખતે જે પ્રકારે જુદી જુદી સંગઠનની નિમણૂકો થતી હોય છે, એ પ્રમાણે ગુજરાતના યશસ્વી પ્રમુખશ્રીએ પ્રદેશની બોડીની નિમણૂક થઈ, ત્યારબાદ અન્ય સિનિયર કાર્યકર્તાઓની નિમણૂક થઈ અને લગભગ 30-32 જેવા જિલ્લા મહાનગરોમાં નિમણૂક થઈ છે. તો સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક દરેક જિલ્લા મહાનગરોમાં 70થી 80 જેટલી નિમણૂકો પછી કોઈ 0.001% કોઈની કદાચ રાજી નારાજી પણ હોઈ શકે. પરંતુ જે રીતે મને માહિતી મળી છે નવસારીની પર્ટિક્યુલરલી, તો એમાં ભારતીય જનતા પાર્ટી પક્ષ કરતા વ્યક્તિગત કેટલાક રાજી નારાજીના વિષય હોય એવું લાગી રહ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ સતત ચાલતા પ્રશિક્ષણ અને અભ્યાસ વર્ગના કારણે ઘડાયેલો કાર્યકર્તા છે અને કોઈ વ્યક્તિગત કદાચ નારાજી હોય તો અમારા ત્યાં એક પ્રભારીઓની ત્રિસ્તરીય વ્યવસ્થા છે. પ્રદેશ કક્ષાએ પણ અમારા ત્યાં પ્રભારી છે, જિલ્લા કક્ષાએ પણ પ્રભારી છે અને મંડળ કક્ષાએ પણ પ્રભારીની વ્યવસ્થા છે. તો કદાચ કોઈ મનદુખ કે એવું કંઈ થયું હોય તો એ સંજોગોમાં અમારી આ વ્યવસ્થાના આધારે કાર્યકર્તાઓનો સતત સંપર્ક પણ થાય છે અને એમની સાથે સંવાદ પણ થાય છે. અને એટલા જ માટે આજે ગુજરાતમાં પણ 1 કરોડ કરતા, 1 કરોડ 35 લાખ કરતા વધારે પ્રાથમિક સભ્યોવાળી આ પાર્ટી છે, જેમાં 1 લાખ કરતાં પણ વધારે સક્રિય સભ્યો છે. તો સ્વાભાવિક છે કે જ્યારે સંગઠનની નિમણૂકો હોય અથવા તો ચૂંટણી આવતી હોય તો ટિકિટના સંદર્ભમાં આવું ક્યાંક જ્વલ્લે જ કેટલાક બનાવ બનતા હોય છે. પરંતુ વિધિન અ શોર્ટ ટાઈમ એમની સાથે અમારી વ્યવસ્થા પ્રમાણે સંપર્ક થશે, સંવાદ પણ થશે અને એમના જે કંઈ પ્રશ્નો હશે એ પાર્ટીના સંગઠનના માધ્યમથી ઉકેલાશે. એટલે આ એક સંગઠન આધારિત પાર્ટી છે અને ભાજપાનો કાર્યકર્તા એ રાષ્ટ્રવાદના કારણે જોડાયેલો છે અને રાષ્ટ્રવાદનું જે મંત્ર છે એ જ મંત્ર ભાજપના કાર્યકર્તાના લોહીમાં છે.
એટલે નવસારી હોય કે ક્યાંય બી હોય, આ પ્રકારના બનાવમાં આપ જોજો કે ક્યારેય પાર્ટીનું સતત વિઘટન થતું નથી, ક્યારેય પાર્ટીમાં લાર્જ સ્કેલ પર વિઘટન થતું નથી અને પાર્ટીમાં જે જોડાયેલા કાર્યકર્તા છે, કદાચ કોઈ વાર મનદુખ થયું હોય તો ફરી એક વખત પાર્ટીના મુખ્ય પ્રવાહમાં જોડાઈને કામ કરતા હોય છે.